સુરતના અલથાણમાં માતા અને પુત્રનું રહસ્યમય મોત. તેરમા માળેથી પટકાતા માતા અને પુત્રનું મોત થયાનો દાવો છે. પરિણીતાએ પુત્ર સાથે આપઘાત કર્યાની પોલીસને આશંકા. અલથાણના માર્કંડ હિલ્સની આ ઘટના, પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો તેરમા માળેથી પટકાતા મોત નિપજ્યું છે અને તેરમા માળેથી પટકાવાનું કારણ હજુ પણ અકબંધ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, હજી સુધી કોઈ માહિતી સામે આવી છે ખરી? તેરમા માળેથી નીચે પટકાવાનું કોઈ કારણ સામે આવ્યું છે ખરી?
જી, મહિલા અને તેના પુત્રના આપઘાતનું કોઈ કારણ અત્યારે સામે નથી આવ્યું, પરંતુ પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. ઘટના સ્થળેથી સીસીટીવી ફૂટેજ અને તમામ જે સહયોગી પુરાવા છે એકત્રિત કરવામાં આવી રહ્યા છે. દ્રશ્યો તમને બતાવીશું નવી સિવિલ હોસ્પિટલના તસવીરો તમે જોઈ શકો છો. નવી સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનો સહિત સમાજના આગેવાનો છે અત્યારે હાલ આવી ચૂક્યા છે. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ જે મહિલા અને પુત્ર છે પટેલ પરિવારના હતા અને પટેલ પરિવારમાં અત્યારે હાલ શોકમગ્ન થઈ ચૂક્યા છે. બે વર્ષના પુત્ર સાથે પરિણીતાએ તેરમા માળેથી કૂદીને આપઘાત કરી લીધો છે, ત્યારે ચકચાર મચી ગયો છે. મૂળ મહેસાણાના વતની છે અને તેઓ અલથાણ વિસ્તારમાં છે ત્યાં રહેતા હતા. જોકે દુર્ઘટનાના સીસીટીવી કેમેરા પણ તપાસવામાં આવી રહ્યા છે. ઘટના સુરતના અલથાણ વિસ્તારમાં આવેલ માર્કંડ હિલમાં બની હતી, ત્યારે લુમ્સના વ્યવસાય સાથે સંકળાયેલા પટેલ પરિવારની માતા અને બે વર્ષીય પુત્ર સાથે બિલ્ડિંગના તેરમા માળેથી જે છે છલાંગ લગાવીને આપઘાત કર્યો છે. પ્રાથમિક વિગત સામે આવી રહી છે, પરંતુ સમગ્ર ઘટના છે એ સમાજને અત્યારે હાલ હચમચાવી દીધું છે. પરિણીતાએ પુત્ર સાથે આપઘાત કર્યો છે ત્યારે પોલીસ દ્વારા એ રીતે આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે કોઈ અજુગતું કારણ હોઈ શકે છે. પરિવાર જે રીતે અત્યારે હાલ શોકમગ્ન છે, અત્યારે લાશને પીએમ અર્થે મોકલવામાં આવ્યા છે અને તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. છઠ્ઠા માળે આ પરિવાર રહેતું હતું અને મહિલા છે એ તેરમા માળે બ્લાઉઝ સીવડાવવા જાય છે એ પ્રમાણેની વાત કરીને પોતાના પુત્ર સાથે ગયા હતા અને ત્યાંથી તેઓ મોતની છલાંગ લગાવી હતી. વિલેશકુમાર પટેલ અને તેમની ત્રીસ વર્ષીય પત્ની પૂજા અને તેના બે વર્ષના પુત્ર છે ક્રિશિવ એ પરિવાર સાથે રહેતા હતા અને વિલેશકુમાર છે લુમ્સના કારખાનું ચલાવે છે. જોકે આ ઘટના બનતાની સાથે જ સમાજના લોકો છે એ અત્યારે હાલ ઉપસ્થિત થયા છે. જે રીતે તસવીરો તમે જોઈ શકો છો, ઘટના ખૂબ જ ગંભીર છે અને આ રીતે માતા પુત્ર સાથે જે રીતે ઘટના બની છે ત્યારે ખરેખર કારણ શું છે? કોઈક ઘર કંકાસને લઈને આ પગલું ભરવામાં આવ્યું છે કે કેમ, અથવા તો કોઈક મનદુખ થયું હતું કે કેમ, એ તમામ પ્રશ્નો અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. એ બાબતને લઈને પણ અલથાણ પોલીસ છે તપાસના ધમધમાટ છે એ શરૂ કરી દીધા છે. હાલ તો લાશનું પીએમ કરવામાં આવી રહ્યું છે. મોતનું સાચું કારણ જાણવા માટે પેનલ પીએમ કરવામાં આવી રહ્યું છે. વધુ વિગત પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે. જી.
જી જી ધનરાજ, માહિતી બદલ આભાર. તો માતા અને પુત્ર કે જેઓનું તેરમા માળેથી પટકાતા મોત નીપજ્યું છે. તેરમા માળેથી પટકાવાનું કારણ હજી સુધી અકબંધ છે. બંનેના મૃતદેહ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે, જ્યાં હાલ અત્યારે પેનલ પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે.